બબીતાબેન સીતારામ જય માતાજી. તો આયશા દીદી, મારે છે ને મારા સાઢુભાઈ છે ને એ આ સોડાનું એને પાસે ડીલરશીપ છે, આખું કારખાનું છે. મારા આગળના વિડીયોમાં જોજો, હોળીનો વીડિયો છે ને એમાં જોજો, એ આખું કારખાનું છે. તો ત્યાંથી તમને ચાર પાંચ પેટી મોકલાવી દો, પાર્સલ કરાવી દો કુરિયર. તમે એડ્રેસ આપી દો તો ત્યાંથી તમારા હાટું સ્પેશિયલ મેંગોનું કુરિયર કરાવી દઉં, કેમ કે એની પાસે ડીલરશીપ છે આખા તાલુકાની. તો આપણે આપણે રાધે રાધે બધાને એમ કહે છે આયશા ખાન. પછી બબીતાબેન સીતારામ જય માતાજી એમ કહે છે. જીતુભાઈ રાધે રાધે એમ કહે છે. બંટી બબીતાજી એમ કહે છે જીતુભાઈ રાધે રાધે. અને કુણાલભાઈ આવ્યા છે અમારે, તો એમ કહે છે કે આયશા પધારો એમ કહે છે કુણાલભાઈ. તો કુણાલભાઈ પાછા કહે છે બબીતાજી જય શ્રી બબીતાજી જય શ્રી કૃષ્ણ. કુણાલભાઈ કહે આમ હોય. હા, તો કાંઈ વાંધો નહીં કુણાલભાઈ, આભાર તમારો. એ તમે મારા લાઈવમાં આવ્યા ને એમાં તમે મિસ કરી ગયા પાલખી યાત્રાને. સોરી ભરતભાઈ, મારા લીધે મિસ કરી ગયા પાલખી. ના ના ભાઈ, એવું નથી, એ આજનું નથી કાલનું. હું તમારી લાઈવમાં આજે આવ્યો ને વીડિયો તો કાલનો જ, પરમ દિવસનો છે, હનુમાન જયંતિનો વીડિયો છે, એટલે એમાં તમારો કાંઈ વાંક નથી મારો ભાઈ. જીતુભાઈ, તમે ખોટું દુઃખ ના લગાડો, તમારો કાંઈ વાંક નથી. તમારા હિસાબે નહીં, મારે બીજું પર્સનલ કામ આવી ગયું ને એના હિસાબે હું છ વાગે કારખાનેથી રજા લઈને હું મારા પર્સનલ કામે ગયો, એમાં મારે નો એ લેવાનું, એમાં તમારો કાંઈ વાંક નથી ભાઈ. હા, તો કુણાલભાઈ એમ કહે છે જીતુભાઈ કેમ છો? એ તો કથામાં ગયો તો એ એ તો એવું નથી, એ કથાનો તો વીડિયો જ નથી લીધો એમાં ભાઈ, પ્રાઇવેટ હતું એટલે પ્રસંગ એમાં અડધાને ગમતું ને અડધા નથી ગમતું, એટલે મેં અહીંયા નથી વ્લોગ બનાવ્યો. જીતુભાઈ, તો એ તમને હું કથાનો વ્લોગ નહીં બતાવી શકું, પણ તમારા બધા વતી મેં કથાના દર્શન કરી લીધા છે, એટલે નો ટેન્શન લેતા. બધા બધા વતી તમારા યુટ્યુબ ફેમિલી જેટલા આપણા સપોર્ટર ભાઈઓ તથા બહેનો છે બધાને બધાના તરફથી સત્યનારાયણ ભગવાનના અમે આશીર્વાદ લઈ લીધા છે. તો આપણે બબીતાજી કહે છે રાધે રાધે કુણાલભાઈ. જીતુભાઈ કુણાલભાઈ એમ જીતુભાઈ એમ કહે છે કુણાલભાઈ સીતારામ જય માતાજી એમ કહે છે. પિન આઈડી સપોર્ટ કરો જો એમ કહે છે. આપણે કલ્પેશભાઈ પધાર્યા છે અને કહે છે પિન આઈડીને સપોર્ટ કરો બધા, જેને બાકી હોય એ બધા રિટર્ન કરી દે છે.
બોલ બોલ, શું લેવું?
કુણાલભાઈ આયશાજી આમ હોય કઈ અમે રાહ જોઈએ. જો કીધું નતું તમને આયશા દીદી, તમે મને કાંઈક કોન્ટેક્ટ નંબર આપો એટલે રાહ ન જોવે કોઈ, તમે ટાઈમ આપી દેવાનો ડાયરેક્ટ, એટલે તમારે બધા અમારા ચાહકો થઈ ગયા છે તમારા અહીંયા. તમને કીધું અમે અમારા લાઈવની આન બાન ને શાન છો તમે, પણ તમે એમ ના પાડો, હું આયશા છું એમ કહું છું.
બોલો.
તો અમારે શું કરવું? આયશાજી આમ હોય કઈ અમે રાહ જોઈએ. પછી જીતુભાઈ કહે છે ઓકે ઓકે, હા કાલે હનુમાન જયંતિ હતી, હા સમજી ગયો. હા ભાઈ, તમારા તમારા હિસાબે નથી થયું કાંઈ ભાઈ, તમે ખોટું દુઃખ ન લગાડો.
આ શું છે? આ એક આપી દે.
એ ઓલું ફુગા કરવાનું છે પાણી વાળું.
એવું લેવાનું તો એવું ખાવાનું. આ કેડબરી લઈ કેડબરી લઈ ભોગાનો છે બધા.
આયશા ખાન હસે છે. કુણાલભાઈ એટલે આપણે જીતુભાઈ કહે છે કુણાલભાઈ સીતારામ, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
લીલું કેમ
અને આયશા ખાન કહે છે જય માતાજી બધાને. અને જીતુભાઈ કહે છે આયશાબેન સલામ વાલેકુમ.
કેડબરી લઈ
તો વાલેકુમ. આયશા દીદી કહે છે વાલેકુમ સલામ ભાઈ. જીતુભાઈ સારા સારા ઇમોજી મોકલાવે છે.
આલી આલી આલી.
હું લાઈવની આયશા છું,
આ કેટલા આવે ભાઈ? આ કેટલા આવે? ઠંડી ઠંડી મજા આવે, ઠંડી આવે, મજા આવે. આને તો ખાધી છે, ખાધી છે, કેમ ખાધા ભાઈ? હાલ બસ ઠંડી નથી, માપ જ ખાલી.
હું લાઈવની આશા છું. હા, લાઈવની આશા છો તમે, સાચી વાત છે. પણ તમારા પ્રેક્ષકોને, ચાહકોને બધાને વેટ કરાવો છો એ પોહાતું નથી બધાને, એમ કહેવાનું છે અમારા ચાહક મિત્રોનું બધાનું. તો કલ્પેશભાઈ તમે જરાક, આયશા દીદી આવી ગયા છે તો તમે ક્યાં છો, જરાક આવી જજો. તો પાછા હસે છે આયશા દીદી. જમી લીધું આયશા દીદી?